અરે પૂજારી બાબા,
અરે હા ભક્તરાજ,
અરે પૂજારી બાપા, મને સપનું આવ્યું.
અરે હા ભક્તરાજ,
સપનામાં શંકર ભગવાને આયા ને મને કીધું કે અજમલ રાજા, દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
અરે હા ભક્તરાજ, બરાબર છે. અમે મંદિર બદલાવી અને તમે જાઓ. શેલકાવ આ ભૂખે મરી જઈશું. હાલો આપણે બીજું મંદિર બદલાવી.
એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામાપીરની.
એ અજમલ ઘેરી અવતારી ને વાલો એ ભાંગે મનની ભીડ, વાલો ભાંગે મનની ભીડ કે હો રામ દે પીર.
હાલો, આજ રાજા રે હે વિનાના રાજમહેલ સુનારે લાગે, એ સુના લાગે પોકળા ગઢના રાજ, રાજા રે એ વિનાના રાજમહેલ સુનારે લાગે. એ આજ માર સ્વામીના દિલડા રે કેમાં હરખ ભર્યા, આ કર સ્વામી તમારા દિલની વાત, સ્વામી મારા આજ સ્વામીના દિલડા રે કેમ આજ હરખ ભર્યા. અરે સ્વામીનાથ, શિવ ચરણે જતા શું ભોળાનાથે કીધું?
અરે સતી, હું કહું તમે સાંભળો.
હા સ્વામીનાથ.
હે આજે અજમલ કહે ને સતી મારા સાંભળો રે. હે આજે હું રે ગયો તો શિવના શરણે રે.
આજે શિવ રે શંકરે સપનાયા પિયા રે. હે અજમલ દ્વારકામાં જાવ, શિવ રે શંકરે સપનાયા પિયા રે. એવા દ્વારિકાનો નાથ દુકડા ભાંગશે રે. અરે આ સતી, શંકર ભગવાન મને સપના રૂપી દર્શન આપ્યા. દર્શન આપીને મને કીધું કે હે અજમલ રાજા, તમે મારી મમતા મૂકીને દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુકડા ભાંગશે. તો હે સતી, મને રજા આપો, તો મારે દ્વારકા જવું છે સતી, તો મને રજા આપો.
અરે સ્વામીનાથ, દ્વારકા જાવ તો ખાલી હાથે ન જવાય. હું સવા શેર ઘીના લાડુ બનાવી લઉં, તો ઘડીક રાજમાં આરામ કરો સ્વામીનાથ.
ભલે સતી.
એ વારા વારા, એ વારા વારા, સવા શેર ઘીના લાડુ પાંચ મારા વાલાને જમાડી જમજો રે લો. એ ભરી લાવી, ભરી ભરી લાવી, ભરી લાવી ગંગા જમના જીનાની, મારા વાલાના બાહુલિયા પકાડે જો રે લો. એ જાવો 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 તુવારે કાની બે ઉતર નંદ પાસા આવજો રે લો.
હાલો.
હે પૂજારી રે ભાઈ પૂજા રે, અમે રણ છોડ રાયના પૂજારી. એ મારે પૂજા કરવે, મારે પૂજા કરવે, વાલા રણ છોડ રાયની પૂજા કરવે.
અરે પૂજારી બાપા, આ શાનું મંદિર છે?
અરે હા ભક્તરાજ, આ મંદિર રણછોડ રાયનું છે.
અરે પૂજારી બાપા, રણછોડરાયનું મંદિર હોય તો મારે પ્રભુને થાળ જમાડવો છે.
અરે હા ભક્તરાજ, થાળ તમે જમાડો એનો કોઈ મને વાંધો નથી, પણ આ પથ્થરની મૂર્તિ ન જમે ભક્તરાજ. અરે હા ભક્તરાજ, થાળ તમે જમાડો પણ વાલાને પ્રેમથી જમાડજો, કઈ નુકસાની ન કરતા.
ભલે પૂજારી બાપા. હે જમોરે જમોરે મારા નાથ તમે હોજી હોજી, મારી રે સતીએ લાડુ મોકલિયા, અમારી રે સતીએ લાડુ મોકલિયા, પ્રભુ તમારી કાજ હોજી હોજી. જળ રે જમનાની જારી ભરીને લાવ્યો, જળ રે જમનાની જારી ભરીને લાવ્યો, ચરણ તમારા ધોવા હોજી હોજી. જમો રે જમો રે મારા નાથ તમે હોજી હોજી. અરે પ્રભુ, પ્રેમથી તમારો ભક્ત થાળ જમાડે છે તો જમી લ્યો મારા નાથ, જમી લ્યો. અરે આહા, પ્રભુ મારા હાથનો થાળ નથી જમતા તો લાય જારીનો માર મારું.
અરે ભક્તરાજ,
અરે હા પૂજારી બાબા,
આ તમે શું કર્યું?
ક્યારનો હાસી વિનંતીથી પ્રભુને થાળ જમાડું છું, પ્રભુ મારો થાળ નથી જમતા પૂજારી બાપા.
અરે હા ભક્તરાજ, મેં તમને પહેલા કીધું હતું કે આ પથ્થરની મૂર્તિ જમે નહીં.
તો પૂજારી બાપા મને સાચી મૂર્તિના દર્શન કરાવો.
અરે હા ભક્તરાજ, તમારી સામે ઊભી સાચી મૂર્તિ છે.
તો આ થાળ તમે જમી લ્યો, પણ મને હાસી મૂર્તિના દર્શન કરાવો પૂજારી બાપા.
અરે હા ભક્તરાજ. અરે ચલો, એના પાપે મરશે, એના પાપે જશે, આપણે લાડવા ખાઈશું અને ધરે અને ભગવાનની ભક્તિ કરશું. ફેંકી દો સામા સમુદ્રની માલપા. અમારા.